અમદાવાદમાં શહેરમાં આજની ટ્રાફિકમાં પોલીસ ટ્રાફિકમાં અને દ્વારા હેલ્મેટ ડ્રાઈવમાં શરૂ કરવામાં આવી છે. ગુજરાતમાં રાજ્યના પોલીસ વડા અને વિકાસ સહાયના આદેશનું ચુસ્તપણે પાલન કરવામાં માટે ડીએસપીના આદેશમાં બાદ ટ્રાફિક પોલીસ હવે એક્શન મોડમાં જોવા મળે છે કે અમદાવાદની આજ સ્થિતિ જોઈ કે હવા વાહન ચાલકોમાં આજથી ઘરની બહાર નીકળે તો હેલ્મેટ પહેરવું ફરજિયાત રહેશે કે આજથી અમદાવાદમાં દંડ નિયત કાર્યવાહી અને વિધિમાં આરંભ થઈ ગયો છે કે હેલ્મેટ વગર નીકળે તો રૂપિયા પાંચસોનો દંડ ભરવો પડશે અને શાહીબાગમાં ડફરના પાસે ટ્રાફિક પોલીસને તૈનાતી દેવામાં આવશે કે હેલ્મેટ વગર આવતા વાહનો ચાલકો સામે દંડની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. જેથી રસ્તે આવવા જતા લોકો સામે ટ્રાફિક પોલીસ હવે ઊણું વલણ દાખવશે કે નહીં કે હેલ્મેટ નહીં પહેરો તો દંડ ભરવા તૈયાર રહેવું પડશે ને વધુ કાર ચાલકોમાં સેલિબ્રિટીમાં નિયમ તોડો તો તેમની આ સામે કાર્યવાહી કરવામાં આવશે. જે શહેરના જુદા જુદા વિસ્તારોમાં નિયમ તોડવામાં લોકો જાત જાતના બહાના બનાવવા જોવા મળી રહ્યા છે કે ઉલ્લેખનીય છે કે દિન પ્રતિ વધતા અકસ્માત તેના કારણે જે થતા મોતને વણઝારને અટકાવવા માટે આવા ગુજરાત પોલીસને કડક વલણ દાખવ્યું છે. Subscribe my channel, like, share.